નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટના રૈયા રોડ ઉપર આવેલા ગેમ ઝોનમાં ભીષણ આગ ભભૂકી ઉઠવાની ઘટના બન્યા બાદ હવે રાજકોટ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં આગ લાગશે અને અમુક ઘટનામાં એનઓસી કે આગ બુઝાવવાના કોઈપણ સાધનો ન હોવાની બાબતો બહાર આવી હતી, ત્યારે હવે આગ બુઝાવવાની સાથે સાથે ફાયર સેફટીનું ચેકિંગ કરીને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિલકત ધારકોને પણ નોટિસો આપવામાં આવી રહી છે. પાલિકાના સૂત્રોના જણાવ્યા અનુસાર કોઈપણ જગ્યાએ આકસ્મિક આગ લાગે ત્યારે ફાયર બ્રિગેડ એ પહોંચીને આગ બુઝાવવાની કામગીરી તો કરે છે, તેમ છતાં પણ અનેક મિલકતો ફાયર સુવિધા વગરની મળી રહી છે. અનેક જગ્યાએ જોખમી હાલતમાં વ્યવસાયી એકમો પણ આજની તારીખે પણ કાર્યરત છે, ત્યારે આવી જગ્યા પર બેદરકારી દેખાય તેની જવાબદારી નક્કી કરવાનું પણ કાર્ય રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. હવે કોઈ પણ જગ્યા ઉપર આગની ઘટના બને ત્યારે એમાં મિલકત ધારકની બેદરકારી માલુમ પડે તો મકાન માલિક સામે પણ કાર્યવાહી કરવાનું પગલું રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભરવામાં આવશે. શહેરના જુદા જુદા ઝોન અને વિસ્તારમાં આવેલા ફાયર સ્ટેશનોને આ મુજબની કડક કાર્યવાહી કરવાના આદેશો અપાઈ ગયા છે. હાલ જુદી જુદી કોમર્શિયલ મિલકતોમાં વોર્ડ વાઇઝ ફાયર સેફ્ટીના સાધનો અને એનઓસીનું ચેકિંગ પણ રાબેતા મુજબ થઈ રહ્યું છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.